બરોબર.
આપણે એક જીવન સાથીની જરૂર છે ભાઈ. કેશોદની બાજુમાં મગરવાડા રહું છું.
મકરવાડા, હા હા હા, બરાબર.
બે 2.5 વીઘા જમીન છે, એક રિક્ષા ઓટો છે. હા, એ એકલો જ છું હું. હાથ રોટલા બોટલા હાથે કરીને ખાઉં છું.
જી જી.
એટલે કોઈ એવું હોય પાત્ર તો મને જણાવજો. એ હવે ડોહીમાં હતા ને પછી નબળું થોડુંક આપણે રહ્યું એટલે કોઈ અટાણે તો મંડાઈ નહીં ઘડીકમાં. મારું આખું નામ છે રાજેશ ભારથી મકન ભારથી.
અચ્છા.
ભારથી છે હું, ગૌસ્વામી ભારથી આવે ને અટક.
હા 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 હા, બરાબર.
ભલે કોઈ પણ કાસ્ટ હાલે, બાબત હિન્દુ ધર્મમાં આવતું હોય તો હાલે.
જી જી જી.
અને કોઈ છોકરાવાળું છોકરીવાળું પાત્ર હોય તો ચાલે ને છૂટાછેડાવાળું હાલે.
ના, બરોબર છે.
41 40 41 ઉંમર હોય તો ચાલે એમ.
હા હા,
પરિવારમાં અટાણે કોઈ નથી, હું એકલો જ છું. ભાઈઓ છે પણ બધા હવની રીતે નોખા છે.
એમ કેટલા ભાઈઓ, કેટલા બહેનો?
ભાઈઓ અમે 6 હતા, આમાં પાંચે પાંચ ભાઈઓ મારાથી નોખા છે બધા.
આ આપણી jivansangini h ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો હિતેશભાઈ,
હા જી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી ભાઈ. બરોબર.
આપણે એક જીવન સાથીની જરૂર છે ભાઈ.
એમ. હમ.
તમે મેસેજ મોકલ્યા હતા, મેં યુટ્યુબમાં જોયું ને તમારું.
જી જી, મળ્યો મને મેસેજ.
હા, એટલે
હા,
કેશોદની બાજુમાં મઘરવાડા રહું છું.
મકરવાડા, હા હા હા, બરાબર.
બે 2.5 વીઘા જમીન છે, એક રિક્ષા ઓટો છે.
એમ ઓટો રિક્ષા પણ છે? હા હા.
અને મા ડોશીમાં હતા ને માજી તો ઓફ થઈ ગયા છે.
ઓહો, ધામમાં વયા ગયા છે.
હવે હું એકલો જ છું. હાથ રોટલા બોટલા હાથે કરીને ખાઉં છું.
જી જી,
એટલે કોઈ એવું હોય પાત્ર તો મને જણાવજો.
ચોક્કસ. તમારી ઉંમર કેટલી છે?
ઉંમર 46 47 જેવું હોય છે.
46 47 વર્ષ. સગાઈ કે લગ્ન કેવું થયેલું છે અગાઉ?
કોઈ છૂટાછેડા થઈ ગયા? હે નહીં, કાંઈ કર્યું જ નથી.
એમ તો કેમ આટલું બધું લેટ થઈ ગયું?
પછી હવે ડોહીમાં હતા ને પછી નબળું થોડુંક આપણે રહ્યું એટલે કોઈ અટાણે તો મંડાઈ નહીં ઘડીકમાં.
સાચી વાત છે, સાચી વાત છે. ક્યાં સમાજમાંથી છો?
નબળા માણા રહ્યા. મેં છે બાવાજી ગોસ્વામી.
અચ્છા, ગૌસ્વામી છો, બરોબર છે.
હમ.
હા હા, તમારું આખું નામ બોલો જી.
મેં કીધું મારું આખું નામ છે રાજેશ ભારથી મકન ભારથી.
અચ્છા, હા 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 હા, આપણે ભારતી બાપુ છે, બરાબર, જુનાગઢ ભારતી બાપુ.
ભારથી છે હું, ગોસ્વામી ભારથી આવે ને અટક. હા, ભારથી. હા હા હા, જુનાગઢ ભારતી બાપુનો આશ્રમ છે ને.
હા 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 હા, હાજી હાજી હાજી, એ મહિલા સાધુ.
હા, ગોસ્વામી છે. ભલે કોઈ પણ કાસ્ટ હાલે, બાબત હિન્દુ ધર્મમાં આવતું હોય તો હાલે એમ.
હા હા, બરોબર છે. જી જી જી.
અને કોઈ છોકરાવાળું છોકરીવાળું પાત્ર હોય તો ચાલે ને છૂટાછેડાવાળું હાલે.
ના, બરોબર છે.
41 40 41 ઉંમર હોય તો ચાલે એમ.
હા હા, બરોબર.
જી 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 બરાબર છે.
એટલે મેં આ તમારા મેસેજ તો મોકલ્યા પણ ફોટો નથી મોકલ્યો. હું કહું હિતેશભાઈને જરાક ફોન કરીને પછી ફોટો મોકલશું.
ચોક્કસ ચોક્કસ, કઈ વાંધો નહીં. તમે કેટલું ભણેલ ગણેલ છો?
પણ તો હું 7 ચોપડી છું.
અચ્છા, 7 ભણ્યા છો.
ખેતી કરું છું ને આ ઓટો રિક્ષા હાંકું છું, બીજું કમાઈ થોડું ઘણું
હા જી હા જી હા જી, સમજાઈ ગયું.
ઘરમાં.
તમારા પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં અટાણે કોઈ નથી, હું એકલો જ છું. ભાઈઓ છે પણ બધા હવની રીતે નોખા છે.
એમ કેટલા ભાઈઓ કેટલા બહેનો?
ભાઈઓ અમે 6 હતા, આમાં પાંચે પાંચ ભાઈઓ મારાથી નોખા છે બધા પહેલેથી.
અચ્છા અચ્છા, બરોબર છે. એ વરી પૈણી ગયા ને બધા?
બે બહેનો છે, એ બધા તો વળી પરણી ગયા.
હા હા, બરોબર છે. બેનું?
હું અત્યારે એક બેનું છે, 3 હતી, એક બેન ઓફ થઈ ગયા, બે બેનું સાસરે છે હજી.
અચ્છા અચ્છા, બરોબર છે.
બેનું બધી સાસ.
આજે ગુજરી ગયા એ બેન પરણેલા હતા?
હા, એ તો બધાથી મોટા બેન હતા.
ઓકે ઓકે, સમજાઈ ગયું સમજાઈ ગયું. અચ્છા, હા હા, બરોબર છે. અત્યારે તમે જે ખેતી છે તમારી પાસે 2.5 વીઘા, તો શું અત્યારે વાવેતરમાં શું છે અત્યારે?
હા, ત્યારે તુવેર છે, માંડવી હતી, માંડવીમાં તુવેર વાવી હતી.
હા હા, બરોબર છે.
ત્યારે તુવેર છે, પાણી પાણી સારું છે. તો હું મહેનત કરીને બધું કામી લઈશ, 40-50 હજારનું ઉત્પાદન થઈ જાય એક હોલમાં.
એમ કેટલી મોસમ લ્યો છો?
બે મોસમ લઈ છે.
હા હા, બરોબર છે બરોબર છે.
માંડવીની મોસમ લઈને પછી પાછી એમાં કંઈક વાવી તો અંદર તો આ તુવેર વાવી થઈ ગઈ, એક પછી ચણા ને એવું વાવી દઈએ જવાર ગમે.
જી જી, હા જી હા જી, સમજાઈ ગયું સમજાઈ ગયું.
એટલે એવું પ્રોબ્લેમ છે. એટલે મેં આ યુટ્યુબમાં જોયું એટલે મેં કીધું હાલો ને હિતેશભાઈને જરાક મેસેજ મોકલું, આપણે રાજકોટના છે.
જી હા જી, આપણે ઓડિયો મૂકશું, કોઈ સારામાં સારું તમને પાત્ર મળી જાય, કારણ કે અત્યારે આ દુનિયામાં બધા સુખી નથી હોતા.
હા
કોઈ વ્યક્તિ દુઃખી પાત્ર હોય અને તમારી વાત કોઈને ગળે ઉતરે, કોઈને ધ્યાનમાં આવે તો તમારો અચૂક કોન્ટેક્ટ કરે.
હા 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 હા, તમ તારે મેળજો.
બરાબર છે? બસ, એટલે આપણી રીતે મૂકશું. પછી તમારે, હાજી હાજી, તમારે મઘરવાડા ગામ છે, તેમાં મકાન છે એ માલિકીનું છે?
હા, ઘરનું મકાન છે, એક મકાન છે આ રહેવા માટેનું.
અચ્છા અચ્છા, કેટલા રૂમ વાળું છે?
એક રૂમ છે ને 100 વારનો પ્લોટ છે એમાં.
વાહ, 100 વારનો પ્લોટ છે અને એમાં એક રૂમ છે.
હા,
આ બરોબર છે,
એક રૂમ છે એમ.
સમજાઈ ગયું સમજાઈ ગયું.
એ પતરાવાળું મકાન છે, પાકું મકાન નથી, બરોબર.
પછી તમે, હા હા જી હાજી, ના ના, આ તો જમીન આપણી હોય તો બધું થઈ જાય, પતરામાંથી છત ભરતા વાર ન લાગે. બરાબર છે?
હા, એ તો બરોબર છે.
હા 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 હા,
હા, તો કોઈ આપણે રોટલો ઘડીને દે એવું હોય પાત્ર તો મળી જાય તો બસ.
જી જી જી. પછી આ જે ઓટો રિક્ષા છે એ કઈ રીતે તમે ચલાવો? મતલબ તમે આખો સમય તમારો ખેતીમાં તમે ગાળતા હોય, પછી આમાં તમે કઈ રીતે ટાઈમ આપો છો રિક્ષામાં?
રિક્ષા કાયમ લઈને નીકળી જવાનું. ખેતીનું કામ તો શું છે કે પાણી તુવેરને પાઈને આવતું રહેવાનું, પછી તો ત્યાં કંઈ જવાનું.
હા હા, બરોબર છે.
પછી કાયમ સવારે રિક્ષા લઈને નીકળી જવાનું એટલે ગમે ત્યાં જુનાગઢનું ભાડું લાગે, કેશોદનું લાગે, ગમે ત્યાંનું લાગે, તો રોડ માથે રખડતા હોય 200, 300, 400, 500 જે મળે એ લઈને આવતા રહે એમ.
હા જી, બરોબર છે. એમ? હા હા, વાહ વાહ, બહુ સરસ બહુ સરસ. એટલે તમારી એક્ટિવિટી, મતલબ ખેતી સિવાયની બીજી એક્ટિવિટી તમે કે રિક્ષા પણ ચલાવો છો.
હા, સાઈડમાં જોઈએ ને બિઝનેસ તો આપણે બિઝનેસ જોઈએ.
ના, સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય. હા હા, બરોબર.
આપણે થોડુંક ઘરમાં વાપરવાનું રડે ને બે વાતો સાહેબ.
નકરું જી જી, ખેતી ઉપર નિર્ભર નહીં પછી.
અને ખેતીનું ઉત્પાદન તો શું છે, 4 મહિને મળે એમ.
બરાબર છે, બરાબર છે, સારી વાત
4 મહિનાની મોસમ પાકે તો એ પૈસા આવે ને, ત્યાં લગી આપણે મજૂરી કરવી પડે.
આવે. સાચી વાત, સાચી વાત.
તો મજૂરી જોગું મળી ગયા આમાં, એટલે વાંધો નથી.
વાહ વાહ વાહ, ઘણું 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 કહેવાય, ઘણું કહેવાય.
હવે ડોશીમાં હતા તો રોટલા કરીને દેતા હતા. હવે માજી ઉંમર થઈ ગઈ 90 વર્ષ, તો પછી ઓફ થઈ ગઈ.
ઓહો ઓહો, ઘણું ઘણું ઘણું.
એને પેરાલિસના બે આંચકા આવી ગયા ને, પછી 6 મહિના ખાટલે રહ્યા, સમજ્યા?
ફાધર તમારો? ઓહો હો, ઓહો, એ સેવા પણ તમે કરી હશે.
6 મહિના, હા, 6 મહિના સેવા કરી માની.
ઓહો, બરાબર છે. સારું, તમે તમારી ફરજ પૂરી કરી કહેવાય.
પછી ઓફ થઈ ગયા હતા.
હા.
દોઢ વર્ષ થયું. પછી મને એમ થયું કે હવે ઘણા બધા કહે છે કે ભાઈ વાં બાઈ વેસાતી મળે ને વાં વેસાતી મળે, કોઈનો ભરોસો કર્યા જેવો નથી અટાણે.
ના ના, એ પછી સક્સેસ ન જાય તો શું કરવાનું? પૈસા જાય અને ઘરનું માણાય જાય.
બસ બસ બધું એવું થાય ને.
બરાબર છે,
હા, એ જાય આપણી પાસે પાછી એટલી મૂડી ન હોય અટાણે.
સાચી વાત છે તમારી. ના ના, બરોબર છે, કોઈ વાંધો નહીં.
એટલે મેં કીધું અવાજે કાર્ય કરતા હોય તો તમારા જેવા ભાઈઓ તો આપણે એને આશીર્વાદ દઈએ કે ભગવાન તમારું સારું કરે બીજું.
હા જી, હા, સારું કહેવાય. બસ બસ બસ, ના ના, કાંઈ વાંધો નહીં. આપણે ઓડિયો તમારો મૂકશું અને આપણે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે તમને સારામાં સારું પાત્ર મળી જાય. બરાબર છે, આપણી ચેનલ દ્વારા.
હા
અને તમે જે કાંઈ રજૂઆત કરી છે કે છોકરાવાળું હાલે, પરણેલા હોય તોય ચાલે, બરાબર, છૂટાછેડા થઈ ગયા હોય તો ચાલે, બરાબર છે.
હા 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 હા, એ બધું ચાલે.
હા, કોઈ વિધુર પાત્ર હોય તો બી ચાલે. એ રીતે આપણે વાત મૂકશું.
હા, કોઈ હાલે. હા
કોઈ એવું પાત્ર હોય તો તમારો અચૂક કોન્ટેક્ટ કરશે.
હા હા હા.
બરાબર છે. પછી આપણે સમાજ હારે કાંઈ તમારે તમારા સમાજમાં જોઈએ છે કે બીજા કોઈ સમાજના હોય તો ચાલે?
નહીં, કોઈ પણ સમાજ હાલે, તો આપણો સમાજ મળી જાય તો વધારે સારું, કોઈ કોન્ટેક કરે તો, નકર પછી કોઈ પણ સમાજમાં આપણે હાલે એમ.
જી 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 જી, હા, બરોબર છે. કોઈ પણ સમાજની પાત્ર હોય.
બરાબર ને? અત્યારે તો શું છે કે કાંઈ રહ્યું જ નથી સમજી લ્યો. ને આપણો સમાજ અત્યારે બહુ ઉત્સાહમાં છે, હવે એમાં આપણે કેમ ભળવું?
ના ના, બરોબર છે. ના, હરેક સમાજમાં પ્રોબ્લેમ છે જ. હરેક સમાજમાં અત્યારે પાત્ર મળવા બહુ અઘરા છે, કારણ કે અમારે એટલા એટલા ફોન આવે છે.
હા
બરાબર.
હા હા.
હા, કોઈ વાંધો નહીં.
એટલે મેં આ બધું જોયું ને પછી તમારી ચેનલને સપ્લાય કરીને લાઈવ કરી.
જી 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 જી, વાહ,
મેં આ નંબર સેવ કરીને તમને હું મેસેજ મોકલું.
બહુ સારું, બહુ સારું.
અત્યારે તો કંઈક કામમાં હોય કે કદાચ જમણવાર કરતા હોય કે સૂઈ ગયા હોય તો પછી હું સવારે ફોન કરીશ. આ તમારો ફોન આવ્યો.
જી જી, ના, તમારો મેસેજ હતો ને એટલે અમારે હું આ મેસેજ ચેક થતા હોય બધા, એટલે મેં ફોન કર્યો તમને.
હા,
બરાબર.
હવે એમાં હું મારો છે ને ફોટો મોકલી દઉં એવું લાગશે તો.
જી જી, મને તમારો ફોટો મોકલી દો.
હા હા, કોઈ એવું પાત્ર હોય તો તમે તારે કહેજો મને, બરાબર.
ભલે ભલે હો, કાંઈ વાંધો નહીં. હા, 100%, 100%. તમારો આ જ નંબર નાખો ને?
હા, એ જ નંબર, હા એમાં.
ઓકે ઓકે, કોઈ વાંધો નહીં હો. હા હા.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.